ગૌતમી નદીની સફાઈ અંગે જયરાજસિંહ મોરી દ્વારા માંગ આક્રોશ સાથે રજૂ કરવામાં આવી.
સિહોર શહેરની જો આપણે વાત કરીએ તો અહીંયા સ્વચ્છતાના મોટા મોટા બણગા ફૂંકવામાં આવે છે, મોટા મોટા એવોર્ડોની જાહેરાત થાય છે અને જો કાગળ ઉપર જોવા જઈએ તો સિહોર એકદમ સ્વચ્છ અને હરિયાળું શહેર લાગે, પરંતુ જો ગ્રાઉન્ડ ઉપર આપણે નીકળીએ તો વાસ્તવિકતા છે એ સાવ અલગ જ જોવા મળે છે કે સિહોરમાં જે અગાઉ 47 કરોડની ભૂગર્ભ ગટર યોજના મંજૂર કરવામાં આવેલી, પણ એમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો અને પૂરા પૈસા ખવાઈ ગયા અને કામ થયું નહીં અને એ ભૂગર્ભ ગટર યોજના નિષ્ફળ ગઈ અને એની તે ખૂબ જ ખરાબ પરિણામો આપણે અત્યારે સિહોરની જનતાને ભોગવવા પડી રહ્યા છે. તાજેતરમાં જે લેટર કાંડ એક વાયરલ થયો હતો એમાં પણ આ ભૂગર્ભ ગટર યોજનામાં ભ્રષ્ટાચાર થવાના આક્ષેપો લાગ્યા હતા અને જેના સામે સત્તાધીશો આજ દિન સુધી પણ મૌન ધારણ કરીને બેઠા છે અને એમના વિશે એક શબ્દ બોલતા નથી. ત્યારે મારે વાસ્તવિકતાથી એ પરિચય કરાવવો છે કે આપ જોઈ શકો છો એમ કે ભાઈ સરકારની ચોખ્ખી ગાઈડલાઈન છે કે નદીમાં ગટરનું પાણી ભેળવવું નહીં, પરંતુ જાણે આ સિહોર છે એને ભારત દેશના કે ભારત સરકારના નિયમ લાગુ ન પડતા હોય એમ નદીમાં ખુલ્લેઆમ ગટરનું પાણી ભેળવવામાં આવી રહ્યું છે. હવે જો આ ગૌતમી નદીની વાત કરીએ તો ખૂબ જ અગત્યનો જળસ્ત્રોત એ આપણે આ સિહોરની ગૌતમી નદી છે કે આના કાંઠે અનેક ધાર્મિક સ્થળો આવેલા છે, હોસ્પિટલો આવેલી છે, શાળાઓ આવેલી છે, રહેણાંકી વિસ્તારો આવેલા છે. તેમ છતાં પણ આ નિંભર અને નિષ્ઠુર તંત્ર આ ગૌતમી નદીમાં જે પવિત્ર નદી છે એમાં ગટરનું દૂષિત પાણી ઠાલવી રહી છે અને પ્રદૂષણનો ફેલાવો કરી રહી છે અને એના લીધે જ તે આ વિસ્તારમાં આસપાસના રહીશોમાં મચ્છરનો ત્રાસ ખૂબ વધ્યો છે, રોગચાળાનું પ્રમાણ વધ્યું છે અને ખૂબ જ હેરાનગતિ ભોગવી રહ્યા છે. પણ જો આપણા નગરપાલિકાના તંત્રની વાત કરીએ તો એટલું નિર્ભર, નિષ્ઠુર અને બેફિકર છે અને બેજવાબદાર છે કે જો જાગૃત માણસો આરટીઆઈ કરે ને તો આ નગરપાલિકા એવો જવાબ આપે છે કે ભાઈ આ ગૌતમી નદીમાં કેટલું ગટરનું પાણી ઠલવાય છે એનો રેકોર્ડ એની પાસે ઉપલબ્ધ નથી. હવે આપ જોઈ શકો છો વાસ્તવિકમાં કેટલું ગટરનું પાણી અહીંયા ઠલવાઈ રહ્યું છે. ખુલ્લેઆમ જે દિન દહાડે ધોળા દિવસે તમામ લોકો જોઈ શકે છે, એની માહિતી પછી નગરપાલિકા પાસે નથી. આ તો અંધે રાજાને ગંડુ નગરી જેવો ઘાટ છે અને એના કારણે પરિણામે હેરાન જે છે એ સિહોરની પ્રજાને થવું પડે છે. એટલે મારે સિહોરના નગરપાલિકા તંત્રને મારે ખૂબ એક આગ્રહભરી રજૂઆત છે કે તાત્કાલિક અસરથી આ ગટરનું પાણી જે છે એ ગૌતમી નદીમાં ઠાલવવાનું બંધ થાય, ગૌતમી નદીની વ્યવસ્થિત સાફ સફાઈ થાય અને આસપાસના રહીશોને આ ગંદકીના ત્રાસથી અને રોગચાળાના ત્રાસથી છુટકારો મળે એવી વ્યવસ્થા કરવામાં આવે. નહીંતર ના છૂટકે અમારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં ફરિયાદ કરી આની વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા પડશે. એટલે તંત્ર આની નોંધ લે અને તાત્કાલિક અસરથી ગૌતમી નદીની સાફ સફાઈ કરવામાં આવે એના પ્રયત્નો કરવામાં આવે. કારણ કે સુજલામ સુફલામની ગ્રાન્ટ તો આવે જ છે સાફ સફાઈની, પણ એ ગ્રાન્ટનું પણ પરિણામ આપણે જોઈ શકો છો આ નદીમાં કે કેટલો એ ગ્રાન્ટનો વાસ્તવિક જમીન ઉપર ઉપયોગ થાય છે અને કેટલો એમાં ભ્રષ્ટાચાર થાય છે. એટલે હવે જે કોઈ પણ ગ્રાન્ટ આવે એમાં ભ્રષ્ટાચાર ન થાય, વાસ્તવિક જમીન ઉપર કામ થાય અને આ ગૌતમી નદી તાત્કાલિક અસરથી ચોખ્ખી કરવામાં આવે એવી અમારી ઉગ્ર રજૂઆત છે.